બારડોલીના બી એ બી એસ હાઈસ્કૂલ ખાતે આજરોજ સંસ્કૃત સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. GUJARAT રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર દ્વારા સંસ્કૃત શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે સમગ્ર રાજ્યની શાળાઓમાં સંસ્કૃત સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત BARDOLI બી એ બી એસ હાઈસ્કૂલ ખાતે સંસ્કૃત સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ સંસ્કૃત ભાષામાં પ્રાર્થના રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થી દ્વારા સંસ્કૃતમાં જ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ શ્લોકપાઠ, સુભાષિતોનું પઠન, મૌન પરિચય, વક્તૃત્વ સ્પર્ધા, નાટક, ચિત્રાંકન અને સંસ્કૃત પુસ્તકોનું પ્રદર્શન જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા પોતાની પ્રતિભા રજૂ કરી હતી અને સંસ્કૃત શબ્દ રમત દ્વારા રોજિંદા જીવનમાં વપરાતા શબ્દથી માહિતગાર થયા હતા. આ પ્રસંગે આચાર્ય શ્રીમતી ચેતનાબેન જે અધેરાએ સંસ્કૃત ભાષાના મહત્વ વિશે વાત કરી અને જણાવ્યું કે સંસ્કૃત માત્ર એક ભાષા જ નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિનો આત્મા છે. આ સમગ્ર કાર્યક્રમ માટે શાળાના સંસ્કૃત વિષયના શિક્ષકો શ્રીમતી રેખાબેન પટેલ, શ્રીમતી નીતાબેન પટેલ, શ્રીમતી મોનિકાબેન પટેલ અને શ્રીમતી હેમાંગીબેન દ્વારા વિદ્યાર્થીઓને સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
પ્રવાહ પાવિતસ્થલે ગલે વિલંબે લંબિतं ભુજંગતુંગમાલિકાડમડ્ડમડ્ડમડ્ડમન્નિનાદમડ્ડમર્વયં ચકાર ચંડતાંડવં તનોતન શિવ શિવम्. જટાકટાહ સંભ્રમદ્ભ્રમન્નિનિર્મનિર્ઝરી વિલોલવીચિવલ્લરી વિરાજમાનમૂર્ધनि દગદ્દગદ્દગચ્છલલ્લલાટપટ્ટપાવકે કિશોરચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ.
પઠામ્યહ સંસ્કૃતમ પઠામ્યહ સંસ્કૃતમ જીવયે નિત્યમ સંસ્કૃતમ રક્ષયેન અહમ. મારું નામ રિદ્ધિ પાટીલ છે. હું બીએપીએસ હાઈસ્કૂલમાં ધોરણ નવ અમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં સંસ્કૃત સપ્તાહ ઉજવવામાં આવી રહ્યો છે. સંસ્કૃતમાં વેદો, ઉપનિષદો, પુરાણો વગેરેનું જ્ઞાન વિદ્યાર્થીઓને ખૂબ જ જરૂરી છે. સંસ્કૃત ભાષા એ ભાષા જ નથી, પણ આપણી સંસ્કૃતિનો આત્મા છે. સંસ્કૃત નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત GUJARAT રાજ્ય બોર્ડ દ્વારા સંસ્કૃત શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. સુભાષિત ચિત્રાંકન, સંસ્કૃત સુભાષિત કંઠ્યપાઠ, સંસ્કૃત ગ્રંથો, સાહિત્ય વગેરે કાર્યક્રમો અમારી શાળામાં યોજવામાં આવ્યા છે. અસ્તુ.
મમ નામ રેખા ભગિની अस्ति. અહં બીએબીએસ અધ્ય અધ્યયન मध्ये સંસ્કૃત વિષય શિક્ષયતિ. અહં વિંશતિ અષ્ટવિંશતિ વર્ષતः સંસ્કૃतं પાઠયામિ. અદ્ય અહં સંસ્કૃત સપ્તાહ અन्तર્ગતે કાર્યક્રમ યોજિતः अस्ति. अस्य कार्यक्रमे छात्राः सम्पूर्णकार्यक्रमसञ्चालनं छात्राः करिष्यन्ति.
નમસ્કાર, હું ચેતનાબેન જે અઘેરા, આચાર્ય, BABS high school, BARDOLI. સરકારશ્રીના પરિપત્ર મુજબ અને નવી શિક્ષણ નીતિ અનુસાર સંસ્કૃત ભાષાને ખૂબ મહત્ત્વ આપવામાં આવેલ છે. સંસ્કૃત ભાષા આપણી પૌરાણિક અને આધ્યાત્મિક ભાષા છે. સંસ્કૃત ભાષા દ્વારા વિદ્યાર્થીઓ આપણા પૂર્વજો અને વિવિધ આધ્યાત્મિકની સમજ કેળવે એવો સરકારશ્રીનો ઉદ્દેશ છે. આપણા હિન્દુ ધર્મ ગ્રંથો વેદ, પુરાણ, રામાયણ, મહાભારત અને ભગવદ્ ગીતા, તે ઉપરાંત તમામ દેવી દેવતાઓના શ્લોક અને સ્તુતિ સંસ્કૃતમાં રચાયેલા છે, જેનો આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ છીએ. આજ રોજ શાળામાં સંસ્કૃત સપ્તાહની ઉજવણી નિમિત્તે શ્લોકગાન, સુભાષિત, વિવિધ વક્તૃત્વ સ્પર્ધા, શબ્દ ભંડોળ અને પુસ્તક પરિચયનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમની તૈયારીમાં સંસ્કૃત વિષયના શિક્ષકો રેખાબેન, નીતાબેન, હેમાંગીની અને મોનિકાબેને ખૂબ મહેનત કરી અને બાળકો પાસે તૈયારી કરાવવામાં આવેલ છે. તમામ કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીઓ પાસે અને સંસ્કૃતમાં કરાવવામાં આવેલ છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.